સિંગવડ તાલુકાના મેથાણ ગામે આવેલા ગામ ખેડા માતાના મંદિરે સફાઈ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મેથાણ ગામે અયોધ્યામાં ભગવાન રામના આગમનને સ્વચ્છતા સાથે વધારવા માટે દેશમાં મંદિર પરિસરોની સફાઈ માટે તે દરમિયાન સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત સિંગવડ તાલુકાના મેથાણ ગામે આવેલ ગ્રામખેડા માતાના મંદિરે સફાઈ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર સાહેબની ઉપસ્થિતિમાં સફાઈ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં જિલ્લાના હોદ્દેદારો, મંડળના હોદ્દેદારો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, શક્તિ કેન્દ્રના સંયોગ પ્રભારીશ્રીઓ, યુવા મોરચાના પ્રમુખ, મહામંત્રીઓ તથા ગામના આગેવાન, વડીલો તેમજ યુવાનો હાજર રહ્યા. સરપંચશ્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રદીપ કુમાર વડવાઈ, સિંગવડ.